હેલો, જય ભોળાનાથ, જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. શું કરો છો બધા, કેમ છો? અમે મજામાં છીએ, તમે બધા કેમ છો? તો આજે થોડીક હાલત ટાઈટ છે, થોડીક શરદી થઈ ગઈ છે, વાતાવરણનો અસર મને થયો છે એવું છે. અને બુબુભાઈને સુવરાવું છું. મારા વાસી કામ બધું પતી ગયું છે, એટલે કે કચરા પોતા વાસણ કપડાં બધું પતી ગયું છે, અમે ફ્રી થઈ ગયા છીએ. તો થોડું મેં કીધું વિડીયો બનાવી લઈએ. તો હવે અમે કાલથી એવો શેડ્યુલ બનાવશું કે વ્લોગ છે ને અમારો ડેઈલી વ્લોગ એ સવારે 10 વાગે અમે સેન્ડ કરશું. એટલે આજે કોઈ રાહ નહીં જોતા રાત્રે, અમે આજથી હવે ડેઈલી સવારે 10 વાગે અમારો વ્લોગ આઉટ થઈ જશે અને શોર્ટ વિડીયો અમે 6 થી 7 વાગ્યા સુધીમાં અપલોડ કરી દેશું. એટલે ડેઈલી એક વ્લોગ મૂકશું અને સાંજે 6 થી 7 વાગ્યા સુધીમાં એક શોર્ટ વિડીયો મૂકશું. અમે હવે જાતે વિડીયો બનાવીએ છીએ. પહેલાં બધા કોમેન્ટમાં કહેતા કે તમે લોકો ખુદના વોઇસમાં અવાજ, ખુદના વોઇસમાં વિડીયો બનાવો, બીજાની કોપી ના કરો. એટલે હવે અમે અમારા જાતે વિડીયો બનાવીએ છીએ. અમે ટ્રાય કરીએ છીએ કે અમે એ દ્વારા તમને વધારે હસાવી શકીએ અને થોડા આગળ આવી શકીએ. તો આ વાત થઈ. અને બીજી વાત કે આજે હજી દશામાનું વ્રત ચાલુ છે, શ્રાવણ મહિનો પણ ચાલુ છે. આજે સાતમ છે, શીતળા સાતમ, પેલી શીતળા સાતમ છે. આજે અમે વાર્તા પણ કરી શીતળામાની. અને આ શીતળા સાતમ અમે નથી રહેતા, અમે એક જ પાળીએ છીએ, એટલે બીજી શીતળા સાતમ આવશે એ અમે રહીશું. મારે બુબુ નાનો છે એટલે આ વર્ષે મારે રહેવું પડે. અને મેં કાલે ઉખાણું પૂછ્યું હતું, તો હું એનો જવાબ પણ તમને આપી દઉં છું. પગ વિના ડુંગર ચડે, મુખ વિના ખડ ખાય. પગ વિના ડુંગર ચડે, મુખ વિના ખડ ખાય, રાણી કહે રણિયામણું કયું જનાવર જાય? આનો જવાબ છે ધુમાડો. ધુમાડો, બરાબર ને? પગ વિના ડુંગર ચડે, ધુમાડો હોય પગ વગર જ ડુંગર ચડી જાય. મુખ વિના ખડ ખાય, મુખ વગર ખડમાંથી પસાર થઈને જતો રહે. રાણી કહે રણિયામણું કયું જનાવર, તો આ ધુમાડો છે. અને આજનું ઉખાણું પણ હું સાથે પૂછી લઉં છું. પશુ નહીં પણ ચાર પગ, એક વાહો બે શીશ, બાળકો તેના પેટમાં એ શી ચીજ કહીશ. હજી એકવાર રિપીટ કરું છું આજનું ઉખાણું. પશુ નહીં પણ ચાર પગ, એક વાહો બે શીશ, બાળક તેના પેટમાં એ શી ચીજ કહીશ. તો એનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે, અને ના આપશો તો કંઈ વાંધો નહીં, અમે કાલે આપી દઈશું બ્લોગમાં. જેમ મેં કહ્યું એમ કે કાલથી અમારો બ્લોગ છે એ સવારે 10 વાગે આઉટ કરી દઈશું અમે, અને શોર્ટ વિડીયો છે એ 6 થી 7 વાગ્યા સુધીમાં અમે અપલોડ કરી દઈશું. એટલે તમારે શોર્ટ વિડીયોની રાહ જોવાની 6 થી 7 વાગ્યા સુધીમાં, અને વ્લોગની રાહ જોવાની સવારે 10 વાગે. 10 વાગે અમે અપલોડ કરી દઈશું, બરાબર? તો મમ્મી પણ ફ્રી થઈ ગયા છે, મમ્મીને હજી વ્રત ચાલુ જ છે. મમ્મીએ અત્યારે થોડો ફરાળ કર્યો છે. હમણાં મમ્મી સાથે પણ આપણે જોઈન થઈ જઈશું થોડી વારમાં, અને આજનો સુવિચાર અને આજની કહેવત પણ તમને મમ્મી કહેશે.
તો અત્યારે તો અમે ફટાફટ રેડી થઈ ગયા, કેમ કે શોર્ટ વિડીયો મેં કીધું બુકુ સુઈ જાય ને તો શોર્ટ વિડીયો બનાવી નાખીએ. તો બુકુભાઈને જો હું અત્યારે સુવરાવું છું, સુઈ જાય એટલે અમે શોર્ટ વિડીયો બનાવી નાખીએ. પછી એડિટિંગ કરીને 6 થી 7 વાગ્યામાં આજે મૂકી દઈશ મેં. અને આ કાલે રીવાબેન ગયા હતા હર્ષુભાઈના ઘરે, આજે રીવાબેન પાછા આવી ગયા છે, કાલ સાંજે જ આવી ગયા હતા. પછી રાત્રે તો એ સુઈ ગઈ હોય, તો અત્યારે જાગી છે. હમણાં આપણે રીવાને પણ સાથે વિડીયો બનાવશું, થોડી વાર રીવા સાથે વાતચીત કરશું. અને બસ જો હવે તો ફ્રી થઈ ગયા છીએ, તો હવે શું કરીએ એમ થાય છે. સવારમાં બધું કામ પડી જાય. મને ને મમ્મીને છે ને એક આદત છે, સવારમાં ગમે એટલા વાગે જાગે, જાગીને પેલું કામ વાસી કામ ઉપાડવાનું, કચરા પોતા કરીએ, કપડાં ધોઈએ ને વાસણ કરીએ. એ જ્યાં સુધી પૂરું ના થાય ને ત્યાં સુધી મને ને મમ્મીને શાંતિ ના થાય. અડધું હું કરી નાખું, અડધું મમ્મી કરી નાખે. ક્યારેક મારો બુબુ રડતો હોય તો બધું મમ્મી કરી નાખે, એટલે એવું કઈ નથી. તો મમ્મી અત્યારે જો રીવા સાથે વાતચીત કરે છે કે રીવા સાથે છે, તો મમ્મીને પણ હું તમારી સાથે જોઈન કરું છું, બરાબર? તો અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો, તમને વ્લોગમાં બહુ મજા આવશે. તો ચલો હવે આપણે મમ્મી પાસે લઈ જાઓ. આજનો સુવિચાર ને કહેવત પણ તમને મમ્મી જ કહેશે, અને સાથે થોડી વાર રીવા સાથે પણ આપણે વાતચીત કરી લઈએ અને પછી અમે શોર્ટ વિડીયો બનાવવા માટે જઈએ, બરાબર?
જય માતાજી. હાલો, આજના વિડીયામાં જે બનાવવાનો અત્યારે ટાઈમ નથી, એટલે અત્યારે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે.
કેમ?
રસોઈ બનાવીને પછી પાછા મળીએ.
હા હા,
કાલથી લોંગ વિડીયો મેકશું અમે 10 વાગે અને શોર્ટ વિડીયો મેકશું સાંજે 6 થી 7 વાગે.
સવારે 10 વાગે, 6 થી 7 વાગે, બરાબર? એટલે કાલથી લોંગ વિડીયોની રાહ જોજો, એટલે કે વ્લોગની રાહ જોજો સવારે 10 વાગે અને સાંજે 6 થી 7માં અમે શોર્ટ વિડીયો મૂકી દઈશું. તો ચાલો હવે રસોઈનો સમય થઈ ગયો છે, એટલે મમ્મી રસોઈ બનાવી નાખે, પછી પાછા ફ્રી થઈને અમે વિડીયો બનાવશું. લે, શું બનાવો મમ્મી?
એ તાંતણિયાની ભાજી બને છે.
અરે વાહ, લસણની કળી સાથે. અહીંયા?
ભાત વઘારવાની.
હા, એમાં શું શું નાખ્યું?
બટેટા ખમણી નાખ્યા છે, કાંદા નાખ્યા, ટમેટા નાખ્યા, લીલા મરચાં નાખ્યા, લાલ મરચું નાખ્યું અને ભાત પેલા બનાવી નાખ્યા અને હવે ભાત વઘારવાના છે.
હા હા, અચ્છા, હા, પેલા ભાત થઈ ગયા છે. હા,
હવે ભાત વઘારવાના છે.
મમ્મી વઘારશે. ચાલો, વાહ વાહ, તો હા હા, ભાજીની જલસો છે આજે.
ભાજી બની ગઈ.
ટમેટા લસણની કળી સાથે તાંજળિયાની ભાજી રેડી છે. હવે મમ્મી ભાત વઘારે છે.
તો અમારા ચાવલ રેડી છે. પેલા મમ્મીએ વઘાર કરી નાખ્યો, પેલા ચાવલ બાફી રાખ્યા હતા, ચાવલ થઈ ગયા પછી વઘાર કરી નાખ્યો અને લાસ્ટમાં ચાવલ બનાવ્યા, એટલે બિરયાની છે એમ કા મમ્મી?
હા, બિરયાની છે.
હા, તો અમારી હોમમેડ બિરયાની રેડી છે. તો કેટલા વાગ્યા મમ્મી, કેટલા વાગ્યા? 12:30 થયા.
સાડા બાર.
હા, એટલે થોડી ઉતાવળ રાખીએ, હમણાં હજી જમવા આવી જશે.
માતાજી આપી ખીર કરવાની છે,
હા, માતાજી માટે ખીર રેડી કરશે હમણાં મમ્મી.
એ બનાવવાની છે.
હા, રોટલી બાકી છે અને માતાજીની ખીર બાકી છે.
જેના સુખમાં ભાગીદાર બનાવે એના દુઃખમાં પણ કોઈ પણ ભાગીદાર બને.
હા, એ વાત સાચી હો મમ્મી, કે જે આપણો સારો સમય હોય ત્યારે આપણે બધાને આપણી ખુશીમાં સામેલ કરીએ ને, એટલે આપણા દુઃખમાં બધાય આપણી હારે આવીને ઊભા રહે. એ વાત 100%. એટલે આ સુવિચાર પણ સાચો જ છે કે આપણા સારા સમયમાં આપણે કોકને સાથે રાખીએ તો કોક આપણા ખરાબ સમયમાં આપણી સાથે રહે.
આજની કહેવત છે કે ભાણાની ભાંગે ભવની કોઈ નો ભાંગે. કોઈ પણ થોડી ઘણી મદદ કરે પણ કોઈ બીજી કઈ સાચી મદદ કરી શકે નહીં.
હા હા, પૂરેપૂરી મદદની કોઈની આશા રાખાય નહીં.
પૂરેપૂરી કોઈ આશા રાખવાની નહીં કે આપણે કોઈ બીજા કરશે.
હા
આપણી મદદ, આપણું ઘર છે, આપણી રીતે હાલવાનું.
હા,
આપણે કેમ રહેવું એ આપણી રીતે રહેવાનું.
આપણે કોઈ પણ મુસીબતમાં હોય આપણે જ આપણી મદદ કરવાની.
આપણે જ આપણી મદદ
થોડી ઘણી કોક કરી દે પણ બધી કોઈ ના કરે, આવું છે.
બધી કોઈ. ચાલો, હવે આપણે કાલના બ્લોકમાં મળશું.
હા, જય ભોળાનાથ.
જય માતાજી, જય ભોળાનાથ.
અને આજનો વ્લોગ સવારે 10 વાગે આવી જશે. હવે ડેઈલી ટાઈમિંગ અમારો એ જ રહેશે, સવારે 10 વાગે અને શોર્ટ વિડીયો સાંજે 6 થી 7 વાગ્યામાં, બરાબર?
હા.
સારું, હાલો હવે આપણે કાલના વ્લોગમાં મળીએ. જય ભોળાનાથ, જય માતાજી.